સાથીઓ, આજે મોડાસા નગરપાલિકાની સામાન્ય સભા હતી અને આ સામાન્ય સભામાં કોંગ્રેસ પક્ષ દ્વારા અમે આજે એસઆઈઆરમાં જે બહુ મોટી સંખ્યામાં મોડાસા શહેરમાંથી જે નામો કામી કરવા માટેના ફોર્મ નંબર સાત રજૂ થયા છે, ભારતીય જનતા પાર્ટી અને તેના કાર્યકર્તાઓ દ્વારા જે કાવતરું રચાયું છે તેના જ ભાગરૂપે આજે અમે નગરપાલિકાની સામાન્ય સભામાં એક પ્રસ્તાવ રજૂ કર્યો હતો અને એ પ્રસ્તાવમાં એ પ્રસ્તાવમાં અમે મતદાન કરવાની માગણી કરી હતી. પરંતુ આ કાર્યક્રમ થાય એ પહેલાં મોડાસા નગરપાલિકાના તમામ સદસ્યોનો એક આજે ફોટો સેશન રાખવામાં આવ્યો હતો. આ ફોટો સેશનનો અમે ફક્ત અને ફક્ત એસઆઈઆરમાં જે રીતે શાસક પક્ષ દ્વારા નામો કમી કરવા માટેની જે ઝુંબેશ ચલાવવામાં આવી, ફોર્મ નંબર સાત ભરવામાં આવ્યા, તેના અનુસંધાનમાં એ ફોટો સેશનનો અમે આજે વિરોધ કરીને બાયકોટ કર્યો હતો. ત્યાર પછી સામાન્ય સભામાં પ્રસ્તાવ મૂક્યો, પરંતુ શાસક પક્ષ દ્વારા મતદાન ના થાય એના માટેના તમામ પ્રયત્નો કર્યા અને સામાન્ય સભા જે ચાલવી જોઈએ, મને એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટી વોટ ચોરીના સંદર્ભે જે રીતે એમનું વર્તન હતું અને તેઓએ સામાન્ય સભા પણ મંજૂર મંજૂર કરીને ઠરાવો કરવાની વાત કરી. અમે એક વિપક્ષના પ્રહરી તરીકે અમારી સંપૂર્ણ ટીમ આ અંગે ચોક્કસ રજૂઆત કરી છે કે નગરપાલિકા એક્ટ ઓગણીસો ત્રેસઠ અને નગરપાલિકાના નિયમો પ્રમાણે નગરપાલિકાનો વહીવટ ચાલતો હોય છે. તમે જે રીતે તમારી મનસુબી પ્રમાણે શાસક પક્ષ જે જાતનું વર્તન હતું એ ખરેખર અશોભનીય હતું અને આ અશોભનીય વર્તનમાં અમારો એક પણ પક્ષનો કાઉન્સિલર એમની સહેમાં નથી આવ્યો અને ચોક્કસ અમે મોડાસા નગરના જે પણ વિકાસના કામો હશે, શાસક પક્ષ જો પોતાની મરજી પ્રમાણે નિર્ણય લેવાની કોશિશ કરશે તો અમે આ તાનાશાહી સરકાર સામે ક્યારેય ઝૂકીશું નહીં અને મોડાસા નગરનો વિકાસ સમતોલ થાય એના માટે પણ અમારા પ્રયત્નો ચાલુ રહેશે. ચોક્કસ અમે ફરીથી જે પણ નેમ લઈને નીકળ્યા છે કે ફોર્મ નંબર સાત જે ખોટા રજૂ થયા છે એ કોઈ પણ સંજોગોમાં સ્વીકારવા, જે સ્વીકાર્યા છે તે રદબાતલ થાય, કોઈનું પણ હયાત વ્યક્તિનું નામ કમી ના થાય અને નગરપાલિકાના વહીવટમાં જેટલા પણ લોકો અમારાથી જે અપેક્ષા રાખે છે કે એક સુંદર વહીવટ થવો જોઈએ, પારદર્શક વહીવટ થવો જોઈએ અને સમતોલ વિકાસ થવો જોઈએ, તેમાં અમારા તમામ કાઉન્સિલરો આજે નેમ આપી છે અને નેમ પ્રમાણે આજે આ સામાન્ય સભામાં જે પણ તાર્કિક દલીલો રજૂ કરવાની હતી એ તાર્કિક દલીલો અમે રજૂ કરી છે. અમે સાથે સાથે મોડાસા નગરના કેટલાક પ્રશ્નોની પણ વાચા આપવા માટે આજે એક લેખિતમાં પણ પત્ર આપ્યો છે. અમારા કાઉન્સિલર મિત્રોએ જે રીતે આજે એક સમ બતાવીને શાસક પક્ષને જે રીતે તાર્કિક દલીલો સાથે જે રજૂઆત કરી છે, હું એમની સરાહનીય કરું છું અને આવો જ આવો જ વહીવટ, આવો જ પારદર્શક વિકાસના કામો માટેની અમારી ઝુંબેશ હંમેશા ચાલુ રહેશે. અમે આ શાસક પક્ષની તાનાશાહી સામે ક્યારે પણ ઝૂકીશું નહીં. અને આ આ છેલ્લે અમે અમારી પોતાની વાત મૂકી છે, પરંતુ આ સંતની સામાન્ય સભા એમની મરજી મુજબ તાનાશાહી પ્રમાણેના વર્તનની સામે એમને આ સામાન્ય સભા યોજી છે. એની સામે પણ જે પણ બાબતો અમારે મૂકવાની થશે એ ચોક્કસ મૂકીશું અને મોડાસા નગરને આશ્વાસન આપીએ છીએ કે આપના જ્યારે પ્રશ્નો હોય એના પ્રશ્નોની અમારા તમામ નગરપાલિકાના કોંગ્રેસના પક્ષના નગરસેવકો આપની પડખે છે, સેવા આપતા રહેશે.